નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
બસમાં ચડતી વખતે મુસાફરોની ભીડનો લાભ લઈ અને ચોરી કરનાર મહિલા પોલીસના હાથે ઝડપાઈ. વડોદરા એસટી ડેપોમાં મુસાફરોની ભીડનો લાભ લઈ અને કરી હતી સોનાના દાગીનાની ચોરી. ગત સોળ મેના રોજ વડોદરા બસ ડેપો ખાતે બસમાં ચડતા મુસાફરને બનાવ્યો હતો શિકાર. બસમાં ચડી રહેલા મુસાફરના પર્સમાંથી સોનાના દાગીના ભરેલા નાના પર્સની કરી હતી ચોરી. ચોરી અંગેની ફરિયાદ મુસાફરે સયાજીગંજ પોલીસ મથકે નોંધાવતા પોલીસે હાથ ધરી હતી તપાસ. પોલીસ તપાસમાં મુસાફરોની ભીડ વચ્ચે એક મહિલાની શંકાસ્પદ ભૂમિકા જોવા મળતા તેની હાથ ધરી પૂછપરછ. મહિલાએ મુસાફરના પર્સમાંથી ત્રણ લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી હોવાની કરી કબૂલાત. પોલીસે લીલાબેન માદી નામની મહિલાની કરી અટકાયત. પોલીસે મહિલા ચોર દ્વારા ચોરી કરેલ મુદ્દામાલ કર્યો કબજે. Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon.